ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા આજે Bharuch શહેરમાં પ્રવેશ કરતા જ તેનું ભવ્ય સ્વાગત ઠેર ઠેર કરવામાં આવ્યું હતું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રાનું Bharuch શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. યાત્રાનો પ્રારંભ Bharuch રેલવે સ્ટેશન ખાતે આવેલી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરીને કરવામાં આવ્યો. યાત્રા દરમિયાન પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સ્થાનિક નાગરિકો સાથે સંવાદ સાધ્યો. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, મહિલા નેતા મુમતાઝ પટેલ, કરશનદાસ બાપુ, Bharuch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, પ્રદેશ પ્રવક્તા નાઝુ ફડવાલા સહિત કોંગ્રેસના અનેક આગેવાનો હાજર રહ્યા. જનાક્રોશ યાત્રા Bharuch શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ આગળ જવા રવાના થઈ. યાત્રા દરમિયાન મીડિયા સાથે વાત કરતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે જન આક્રોશ યાત્રા દરમિયાન લોકોમાં વ્યાપક અસંતોષ જોવા મળી રહ્યો છે અને લોકો તેમના પ્રશ્નો ખુલ્લેઆમ રજૂ કરી રહ્યા છે. તેમણે દાવો કર્યો હતો કે આ પરિસ્થિતિને જોતા આગામી સમયમાં ગુજરાતમાં કોંગ્રેસ સરકાર જ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમજ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જન આક્રોશ યાત્રાને જનતા તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
જનાક્રોશ યાત્રા આજે Bharuch જિલ્લામાં Bharuch શહેરમાં પહોંચી છે અને આપ સૌ જોઈ શકો છો કે એની શરૂઆતમાં આખા Bharuch શહેરના તમામ નગરજનો, તમામ વર્ગ વિસ્તારના લોકો આ યાત્રામાં જોડાયા છે. આ Bharuch નગરપાલિકા સાથે જે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે ભેદભાવ કરે છે કે આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અનેક હુડિયા રડી આપે છે, તેમ છતાં Bharuch નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો નથી આપતા, એની સાથે ભેદભાવ થઈ રહ્યો છે. આજે અહીંયા પણ ગરીબોના ઘરો પર બુલડોઝર ફેરવાય છે, પણ ભાજપના નેતાઓના દબાણો પર કોઈ એક કાંકરી પણ હાલતી નથી. અહીંયા આગળ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કરોડો રૂપિયા ચૂકવાઈ ગયા, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો, એના જીવતા જાગતા પુરાવા દેખાય છે. એના મીડિયાએ જ હમણાં થોડા દિવસો પહેલા જે ઓપરેશન ચલાવ્યું કે જે રોડ બન્યા, હજુ તો રોડ બન્યાને ત્રીજો દિવસ થયો, રોડના પોપડા ઉખડી રહ્યા છે. અહીંયા લારી ગલ્લા પાથરણાવાળાને નગરપાલિકાને સરકારી તંત્ર હેરાન પરેશાન કરે છે. હોકર્સ ઝોન નથી ફાળવતા, એના લાયસન્સ નથી આપતા અને ગરીબો પાસેથી ખુલ્લેઆમ હપ્તા ઉઘરાવવામાં આવે છે. એ જ રીતે પીવાનું પાણી નથી મળતું. આ વિસ્તારમાં પ્રદૂષણના પ્રશ્નો છે. ઉદ્યોગો ખૂબ આયા પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. પંચ્યાસી ટકા સ્થાનિક રોજગાર માટેનો નિયમ સરકારનો છે, તેમ છતાં કંપનીઓ, કારખાનેદારો એમને ગણતા નથી. કામદારોને એના કામના કલાકોના પ્રમાણમાં વેતન નથી મળતું, જે કામદારોના અધિકારો છે એ નથી મળતા. આ બધી જ ફરિયાદો અહીંયા મળી છે. સાથે સાથે Bharuch નગરપાલિકા વિસ્તારમાં, Bharuch જિલ્લામાં જે રીતે એસઆઈઆરની પ્રક્રિયામાં ફોર્મ નંબર સાત ભાજપના લોકો દ્વારા કમલમની કચેરીમાં કોમ્પ્યુટરથી ભરી અને ઓર્ગેનાઇઝ વેમાં, એટલે સંગઠિત કાવતરું કરી અને લોકોના મતનો અધિકાર છીનવવાનો જે પ્રયાસ થયો એની સામે પણ લોકોમાં ખૂબ આક્રોશ છે. તમે જોઈ શકો છો કે જે એસઆઈઆરમાં મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન થયો એની સામે આક્રોશ છે. અહીંયા રિક્ષા ચાલકો રજૂઆત કરે છે કે અમારો અધિકાર છે, અમને જે લાયસન્સ મળવા જોઈએ એ નથી મળતા. નગરપાલિકા બાર બસોનું લોકાર્પણ કરે એની સામે ઘણી ગાંઠી બસો ચાલે છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર નગરપાલિકા કરે છે. એટલે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, તાનાશાહી, ભેદભાવનું શાસનની સામે આ Bharuch શહેરમાં તમામ વર્ગ વિસ્તારના લોકો ભેગા થઈને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ જનતાનો આક્રોશ ગુજરાતમાં પરિવર્તન લાવશે.
અમિતભાઈ, આપણે એક સર્વે પ્રમાણે ભાજપ સાથે સિટી ફાઇટમાં કોંગ્રેસ હતું, પણ હવે આમ આદમી પાર્ટી આવી ગઈ છે, તો કોંગ્રેસનું સ્તર નીચે જવાનું કારણ શું?
એ ઘરના ભુવાન ઘરના જાગરિયા એવી એક કહેવત છે. એટલે સર્વે વાળા લોકો કોણ છે, કોની સાથે જોડાયેલા છે, કોની દ્વારા આર્થિક લાભો મેળવે છે એ આપણે બધા જ જાણીએ છીએ અને એમની પોલ પણ ખુલી ગઈ છે. અને એવા ખોટા સર્વેના નામે મીડિયા કે સોશિયલ મીડિયાના મેનેજ કરીને જે પ્રયત્નો થઈ રહ્યા છે, પણ સાચી હકીકત જનાક્રોશ યાત્રા અમે પહેલા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા અગિયારસો કિલોમીટર કરી, ઉત્તર ગુજરાતમાં તેરસો કિલોમીટર યાત્રા થઈ, મધ્ય ગુજરાતમાં ચૌદસો કિલોમીટરની યાત્રા અને આ દક્ષિણ ગુજરાતની અગિયારસો કિલોમીટરની યાત્રા પરથી હું સ્પષ્ટ કહું કે ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીનું શાસનને ઉખાડી ફેંકવાની તૈયારી કરી ચૂકી છે. એક જ પાર્ટી કોંગ્રેસ પાર્ટી જ ગુજરાતના લોકોની હિતોની ચિંતા કરી શકે, એક જ પાર્ટી બધા જ વર્ગ વિસ્તારના લોકોને સાથે રાખી શકે, એક જ પાર્ટી સામાન્ય લોકોની વાતને સમજીને એના પ્રશ્નોનું નિવારણ કરી શકે એ કોંગ્રેસ પાર્ટી છે એવો વિશ્વાસ આખા ગુજરાતના એક એક તાલુકામાં એક એક વર્ગ ને એક એક વિસ્તારના લોકોએ વ્યક્ત કર્યો છે. ત્યારે આવનારા દિવસોમાં જનતા કોંગ્રેસને આશીર્વાદ આપશે અને આ ભ્રષ્ટાચારી ત્રીસ ટકા કમિશન વાળી સરકારને ઘર ભેગી મોકલશે.
અમિતભાઈ, અત્યારે જન આક્રોશ યાત્રા લઈને આવ્યા છો, નજીકમાં જ આવાસનું ઓગણીસ કરોડનું કૌભાંડ છે, સ્થળ નિરીક્ષણ કરવાના છો કે અહીંથી જ યાત્રા રવાના થશે?
અહીંયા સ્થાનિક અમારા આગેવાનો દ્વારા જે રૂટ નક્કી કર્યો છે, જે કાર્યક્રમો નક્કી કર્યા છે એ મુજબ જઈશું. હું તમારા માધ્યમથી Bharuch શહેરના, જિલ્લાના અને ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે તમારા ત્યાં જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય, જ્યાં પણ ખોટું થતું હોય, કોઈને પણ અન્યાય થતો હોય, કોઈની ઉપર પણ અત્યાચાર થતો હોય, જ્યાં પણ સરકારની તાનાશાહી હોય, જ્યાં પણ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાની બરબાદી થતી હોય, એવી હકીકતો ધ્યાન પર લાવજો.
સડકથી લઈને સંસદ સુધી એ મુદ્દા ઉઠાવીશું. જરૂર પડે તો સ્થળ વિઝિટ પણ કરીશું. વિધાનસભાનું સત્ર આવે છે ત્યાં પણ મુદ્દા ઉઠાવીશું. અમારી શહેર કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ એ મુદ્દાઓને લઈ અને જમીની લડાઈ પણ લડશે.